આજે સુરેન્દ્રનગર ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બધા તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું. એમાં માનનીય કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ બધા હાજર રહ્યા અને પ્રાકૃતિક ખેતી કરવાવાળા ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરવાવાળા ખેડૂતોને જે એક નંબર, બે નંબર, ત્રણ નંબર આવતા હતા એમને પણ સન્માનિત કરવામાં આવ્યા અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને સરકારી યોજનાનો પૂરેપૂરો લાભ લે એ હેતુથી રવિ કૃષિ મહોત્સવનું સુરેન્દ્રનગર ખાતે આજે આયોજન કરવામાં આવ્યું.
મારું ગામ વડોદ, મારું નામ કાળુભાઈ પુંજાભાઈ પટેલ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત ચુમ્માલીસ ડબલ જીરો એકસો છવ્વીસ. હું છેલ્લા બાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને આજે મને આજે કૃષિ મહોત્સવની અંદર અહીં સ્ટોલ મળ્યો છે અને ત્યાં પણ મારું પાંચ દસ મિનિટનું વક્તવ્ય હતું અને આવા બધા મોટા ઉચ્ચ અધિકારીઓ આવીને અને મારી કૃતિની કાર્યની પ્રશંસા કરીને આજે મને પચીસ હજાર રૂપિયાનું સન્માનિત એવોર્ડ કર્યો છે અને જિલ્લા કક્ષાનો મને એવોર્ડ મળ્યો છે. પણ ખરેખર હું માનું આ પ્રસિદ્ધિ પત્ર નથી, પણ ધરતી માતાનો એક લવ લેટર છે, કારણ કે હું ધરતી માતા માટે સતત પ્રયત્ન કરતો રહ્યો, ધરતી માતાનું પ્રેમ કરું છું અને આજે માને ઉમળકો આપ્યો અને આવા જિલ્લા ઉચ્ચ અધિકારી કક્ષાના લોકોને મને મોકલી અને મારો ઉત્સાહ વધાર્યો તે બદલ હું ખરેખર આ આયોજકનો અને આખા બધા અને તેમ છતાંય સરકાર આવી અલગ અલગ ખેડૂતોને જે કંઈ માર્ગદર્શન આપે છે તે માર્ગદર્શન પૂરું પાડવા માટે પણ મને અમુક જગ્યાએ નિમિત્ત બનાવે છે. હું પણ જઉં છું અને મને જે કંઈ આ ઓર્ગેનિક ખેતીમાં જે બેનિફિટ મળ્યો છે, જે મને લાભ થયો છે, જે ધરતી માતાની ફળદ્રુપતા વધી છે, હું અનેક લોકોને કહેતો રહું છું અને અનેક લોકોએ તેમાંથી ઉપના અપનાવ્યું છે. એટલે ખરેખર મને એમ લાગે કે આ પ્રકૃતિ ખેતી વગર આજે નહીં તો કાલે, કર્યા વગર નહીં ચાલે. લોકોને કહું છું, નાચો પ્રકૃતિના તાલે, નકર મરસ્યું ભૂંડા હાલે.
ઓકે.